Hello friend, good morning. સવાર સવારમાં મિષ્ટુબેન જાગી ગયેલા છે અને એમ તો 10ક વાગવા ગયા છે. આજે બાનું હરાજ નાખવાનું છે ઘટામાનું, તો બસ તુલસી હમણાં બધું રેડી કરી દે ને પછી તમને હું બતાવું. થઈ ગયું બધું રેડી થઈ ગયું?
ઓકે, રેડી થઈ ગયું છે, ચાલો.
ઓકે, સારું, ચાલો મિત્રો, બને વિડીયોમાં કન્ટિન્યુ આપણે જઈએ, મળીએ, બતાવીએ, બરાબર. ચાલો મિત્રો, રેડી થઈ ગયા છે. બેનને હેઠું હાલવું નથી.
બાનું છે, બાને દેવાનું.
બરોબર છે.
પછી આપણે
ચાલો, કાગવાસ નહીં, તમારે નળિયા આમ તો છે અહીંયા, બરોબર. અહીંયા નાખી દઈએ, થોડુંક પતરા ઉપર નાખી દઈએ, બરોબર. ચાલો, પ્રોસેસ. બા વાડીએ ગયા છે, એને લેવાઈ જવાના છે હવે.
પકડો પેલા, લાવો લાવો, લે એક હાથમાં એ લાવો, અહીં લાવો. કાપી નાખવું પડશે લાટ. એ તમારી જેમ કરે. હા, મીશુ પાણી ઉડાડે છે. આવશે આવશે. કાગડા ક્યાં દેખાય છે પેલા જેખા. એમ ન કરાય કાના.
ચાલો, રેડી.
રેડી, હવે પાણી નાખી ગયો.
પાણી નાખી દઈએ.
હા.
ચાલો મિત્રો, રેડી.
રેડી.
મને થોડું સારું આવડ્યું હોય તો સારું.
સારું સારું આવડ્યું જ છે તમ તારે.
તો વાંધો નહીં. સારું, હાલો મળીએ. તુલસી હવે એક કૂતરાને રોટલી ને ગાયને રોટલી. કૂતરાને બહાર નાખી, ગાય કે ગાય નાખવા જાય છે. આ મીશુબેન, એ મિષ્ટુ, એ મિષ્ટુ, એ એ લે. મીશુબેન આયા મમ્મીની રાહ જોઈને બેઠી. સારું, ચાલો મિત્રો, તો મળીએ આગળ, કન્ટિન્યુ બને, બરોબર.
ગાલ તું જય કનૈયા લાલ કી ગા. હાથી ઘોડાનું ગાતો, હમણાં ગીત ગાતી હતી, ગાતો હાથી.
ચાલો મિત્રો, બા વાડીએથી આવી ગયા છીએ, થાક્યા પાક્યા હવે.
મીશુબેન હાલે, મીશુ તો અહીંયા બી હાલે ભાઈ. પોટકો નહીં ઉપડે તારથી.
બતાઈ તારું કામ.
ઈ નો ઉપડે. હાલે બી.
એને એમ કે હું છે એમાં લીંબુ છે બટુ, તને લીંબુ દવા.
હાલે બી બેટા હો. હારો હાલો મિત્રો, બાને વાડીએ લેવા ગયો હતો, લઈને આવી ગયો. સારું ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ કન્ટિન્યુ બની રહો. મેં જમી લીધું છે, બા તુલસીને બાકી છે, બરોબર? બને રહો કન્ટિન્યુ. ચાલો.
બંધ કરતો ગેસ.
મારી પાસે આવી રે. પાપા બોલતા શીખી ગઈ. બોલતો ખરી? હે, બોલતો. અરે વાહ, મારો દીકરો પાપા બોલે છે. પાપા, કાકા, બા, બા. ચાલો મિત્રો, જમવા માટે પૂરી ને ખીર ને સૂકી ભાજી, બરોબર? સારું હાલો, જમી લો બધા. મીશુ તો કેટલું ખાશે? મીશુ કેટલું ખાઈ ગઈ તું? હજી ખાય જ છે પાછી. સારું હાલો.
એટલે હા, એ બાપુજીને કીધું તમે જોઈ આવો તો તમારા વાડીમાં ક્યાંક બે લીમડા ભેગા થાય છે કે. પ્રકાશને બધાને પૂછ્યું કે અમને કાંઈ ખબર નહીં હશે એ કે અમે જોઈ આવો. હું તો ક્યાં સવારમાં ઓલો ખબર કે પૂરું થઈ જાય.
હા.
હું લટી કરી ગઈ એમ બોલ તો કરી, હું લટી કરી ગઈ.
હા,
હારી કરી પછી ખૂબ આવડે હારી કરી ખોટી હારી થઈ પછી હારી કરી નાખી.
એન પપ્પાને જાય પૂરી તળીને દેવાની, ત્યાં બેઠી બેઠી શી કરી, પાછી શી લઈને ધોવા ગઈ, પછી પાછી પૂરી તળવા ગઈ. હવે એન પપ્પા તો ખમો ઘડીક હવે.
હાલો, જમી લીધું બધા લોકોએ.
હોઈ જા બેટા, હરખી હોઈ જા. લે, બહુ ડાયો મારી મીઠું. હમણાં કઈ સારું આવશે. હાલા કર, હુઈ જા તો હાલા કર. અરે હુઈ જા તો હાલા કર. લે બેટા, હુઈ જાય છે ને મીશા, હાલા કર. હુઈ જાય છે, કેમ હાલા કર? બાપુ આગળ છે તો કેમ હાલા કર? આ એમ ગાય છે. લે ગાવ. આ હાલા બેઠી થામા થામા. લે મીરાન કહો ખાય છે. મીરાન બોલાવ, ખાય છે, ખાય છે. આપ કરે તુલા બોલો બગા કાંઈ ના છે. આ બગા કાંઈ આવતા નહીં. મીસુ હોઈ જાય છે. ટેમ્પો ગયો આગળ હુઈ જાય છે તો આવશે ભાઈ, ગભરાવશે. લઈ લે, હાથ લઈ લે. એ નહીં આવતા અને મીસુ હોઈ જાય છે. આવશે ફોટો લઈ ગયા તો હા. મીસુના લઈ જાય છે એમ કહેતો હતો. કેમ લઈ જાય? હટ કરી લઈ જાય, આઈ જશે. હટ. હા અલા હા અલા વાલા કરો માર મિષ્ટાને. હા.
ચલો ફ્રેન્ડ્સ, તો શૈલેષ અત્યારે 4 વાગ્યા છે, 4:30ની 5, 5:30 સો થઈ ગયા છે ઓ શૈલેષ. અને અત્યારમાં લઈને આવ્યા છે દાબેલી ને વડાપાવ.
તાર મમ્મી ક્યાં ગયા?
તો અત્યારે ડાયરેક્ટ આપણે બહુ લેટ મળ્યા છે ને મીશુ બેને ખાઈ લીધા તો તીખા તીખા વડાપાવ, પાણી ગ્લાસ લઈને બેહવું પડ્યું. મરસું ખાધું તો એને તીખું ન લાગ્યું. બસ લ્યો, બસ લ્યો, બસ લ્યો, ઓય બાપા, બસ પરાણે ખામા, બસ કેવી વહી ગઈ, ડારો દીધો ત્યાં. તો મરસું ખાધું તો તીખું ન લાગ્યું, પણ એને પપ્પાએ વડાપાવ ખવડાવ્યું તો તીખું લાગી ગયું. મને પાઈ કે મને તીખું લાગ્યું. બા અહીંયા કરે છે સુરત વાળા અરે વાતું, અને હું લઈને બેઠી છું ખીર. તો મારે પણ ખાવી છે ખીર. ટાઢી ટાઢી ફ્રીજમાં મૂકી દીધી. અને શૈલેષે કાલે સાંજે, સોરી, હા, સવારમાં વહેલા થોડું ખાઈ લીધું હતું. બપોરે જમાની ડાયરેક્ટ 10, 10:30, 11 ખીર પૂરી ખાઈ લીધી હતી. તો બપોરે જમાની હરખું, તો એટલે એને ભૂખ લાગી તો લાવ્યા વડાપાવ દાબેલી.
એ હારું હારું.
ઓકે, ખાવા હોય તો આવો.
આવો હોય તો આવો.
હવે મીશુબેન જો કચરો વાળે છે. એ મીશુ, હા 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 હા, કામ વધાર્યું. બા એ જો વાડીએથી જઈને આવીને સોળી હારી કરતા હતા ત્યાં બેનને જો અહીં ઢગલો કર્યો ને મેં ત્યાં જો વીખી નાખ્યું બધું. મીશુ ન એમ કરે બટા, કાંઈ નહીં, અહીંયા ઓલું કરવા દે હારી.
ફોટો પાડો ને
તો સારું ચાલો ફ્રેન્ડ્સ, અને મારા બા જો આ સોળી લઈને બેઠા છે, હારી કરે છે.
સોળે લઈને આવ્યા બા.
સોળી લઈને આવ્યા છે વાડીએથી. અત્યારે હુકલ અલગ કાઢે છે ને લીલી અલગ, બંને અલગ અલગ કાઢ નાખી છે. તમારે મીશુબેન કામ વધારે છે બાનું. ઘડીક દૂધીનો ઘા કરે, ઘડીક લીંબુનો ઘા કરે ને ઘડીક સોળી ઉડાડે ને જો અહીં જો આખી રૂમમાં કેવું કરી મૂક્યું ઘડીકની વારમાં. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હવે દાબેલીને હું ખાઈ લઈને પછી પાછા મળીએ. મેં તો ખાઈ લીધી, શૈલેષે ખાધી, બા બાકી છે. બાના ભાગનો વડાપાવ ને દાબેલી પડ્યું છે. બા આટલું બધું નહીં ખાય હો શૈલેષ, ખાઈ લેજો.
બે ન રાખતા ખાઈ ખાઈ દેજો ભાઈ.
હા
પડી રહે એ લઈ લઈ લેજો, મને ખાવો છે એમ ખાય.
પડી ગઈ. હા મારે પૂરું થઈ ગયું
મારે પૂરું થઈ ગયું બા.
એ અડધેથી
છે.
પણ
ખાઈ લઉં નહીં.
નહીં નહીં, હું નહીં ખાઉં, મમ્મી નહીં ખાય.
મારે પૂરું થઈ ગયું નહીં, મારે નહીં
ના ના, પડી રહે. ના ના, બે.
બેટા એ બાજા, એ બાજા, મીશુ બાજા, મીશુ બાજા, બાન બા, બાન
બહુ માં ખાવું ખાઈ
થઈ જાય.
નથી બા, મારા ચાર લેવો તો કે ત્રણ નથી, ચાર બા, ચાર એક એક એક્સ્ટ્રા લાવો, એક એક બે જણ ખાઈ લો બધું.
પપ્પા બાજા, અહીંયા આય, જો બાજા, આમ જો, જો બાજા, લે બાજા બાજા,
આમે લઈને આવી.
માર પપ્પા ને બાજા જો બારે. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો મળીએ પછી.
એ લે પકડી રાખ ને હરખી.
સાઈન નાખે, સાઈન નાખે, સૌ ખબર પડી ગઈ, ફૂટી જાય,
આન પાજો, આન પાજો, આન પાજો.
આમ ફરી જાય,
અરે વાહ ટબુડી, અરે વાહ, લે નાખશે હું કામ એઠી.
સાઈન નાખી દેશે.
સાજ નાખે હોય છે.
નથી દેવું, નથી દેવું. હાલ તો હાલ તો ઓલી વી હવે રાખતી ને મારીશ હો. પાડીશ નહીં ને, નહીં પાડું એમ કે.
રમે છે મિસ્ટુ. પપ્પાનો ફોન આવ્યો છે, વિડીયો કોલ, બરોબર છે. જો સાઈન પાડશે હમણાં, ખબર છે. ડિસ્કો કરશે તો બા નાખશે એથી. આવું
પાણી રેડો, હા, પાણી રેડો. કેમ રેડાય? કેમ રડાય? હા.
અરે વાહ, અરે વાહ, અરે વાહ, આમ લે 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 લે.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજના વાગી ગયા છે 8, 8 વાગી ગયા છે અને મીશુબેને ખીચડી ખાઈ લીધી છે અને હાલ જોઈ એને ફોન મીડા છે જોવા. અને અમે બધા વાળું કરવા બેસી ગયા છે, હું, મમ્મી, શૈલેષ. ઓકે, તો આજે વાળું કરવામાં શું શું છે? જો ચોળીનું શાક છે, મરચા છે, સાસ છે, હવાર બપોરની ખીર છે અને રોટલી ને રોટલા અને ખીચડી. હે, ખીર આમ મેં કાઢી જો ને, હું ખાતી હતી. હાલો હાલો, આ ખીર જો આપણે બસ બપોરે સૂકી ભાજી કરી હતી અને રોટલી કરી હતી, તમને ખબર જ છે. તો હાલ જો મમ્મી ને શૈલેષ ખાવા મળે છે. ઓ બા, ના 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 કે ના ના.
તીખા છે, ઓલા તીખા.
તો સારું ચાલો ફ્રેન્ડ્સ, હવે મીશુબેનનો ફોન તો ક્યાંય આમ રખડે છે અને એ અહીંયા ખાવા મળીશ પાછી. ફોન આમ ઠેઠ વાગે છે. અહીંયા બેન ખાવા મળ્યા છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye bye કરી દે મીશુ, ટાટા. અરે વાહ.